પાઠ છ, ભીખુ. લેખક પરિચય. બાળદોસ્તો, ભીખુ પાઠના લેખક છે ધૂમકેતુ. તેમનું મૂળ નામ છે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી. તેમનો જન્મ ગોંડલ તાલુકાના વીરપુર ગામમાં ઈસવીસન અઢારસો બાણુંના વર્ષમાં થયો હતો. તેઓનું મૃત્યુ ઈસવીસન ઓગણીસો પાસઠમાં થયું હતું. ગુજરાતી સાહિત્યમાં ટૂંકી વાર્તાના ક્ષેત્રે ધૂમકેતુનું પ્રદાન વિશેષ જાણીતું છે. તેમણે તણખા મંડળના ચાર ભાગ લખ્યા છે. પોસ્ટ ઓફિસ, ભૈયા દાદા, રજપૂતાણી, એક ટૂંકી મુસાફરી, જીવનનું પ્રભાત, પૃથ્વી અને સ્વર્ગ, હૃદય પલટો, આત્માના આંસુ વગેરે તેમની પ્રખ્યાત ટૂંકી વાર્તાઓ છે.